કાનાની માખણ ચોરી ભાગ એક. ગોકુળ નામના એક સુંદર ગામમાં એક તોફાની છોકરો રહેતો હતો, જેનું નામ હતું કાનો. કાનાને માખણ ખૂબ ભાવતું. તેની સુગંધ આવતા જ તેના મોંમાં પાણી આવી જતું. ગામની ગોપીઓ કાનાથી પરેશાન હતી. તે હંમેશા તેમનું માખણ ચોરીને ખાઈ જતો. તેથી ગોપીઓએ માખણની મટકીઓ ખૂબ ઊંચે છત પર લટકાવવાનું શરૂ કર્યું. પણ આપણો કાનો ખૂબ હોશિયાર હતો. તેણે પોતાના મિત્રો ગોવાળિયાઓને ભેગા કર્યા. તેણે કહ્યું, ચાલો આપણે એક યુક્તિ કરીએ. બધા મિત્રો એક ગોપીના ઘરે પહોંચ્યા. કાનાના મિત્રો એકબીજાના ખભા પર ચડીને ઊંચો મિનારો બનાવવા લાગ્યા. સૌથી ઉપર નાનો કાનો ચડ્યો. તે ધીમેથી ઊંચે લટકતી મટકી સુધી પહોંચી ગયો. તેનું સંતુલન અદ્ભુત હતું. કાનાએ પથ્થર વડે મટકીમાં એક નાનું કાણું પાડ્યું. ટપ ટપ ટપ, માખણ નીચે ઊભેલા મિત્રોના મોંમાં પડવા લાગ્યું. બધા મિત્રોએ પેટ ભરીને માખણ ખાધું અને ખૂબ હસ્યા. તેઓએ થોડું માખણ એકબીજાના મોં પર પણ લગાવ્યું અને મસ્તી કરી. અચાનક કાનાની માતા યશોદા ત્યાં આવી પહોંચી. તેણે કાનાને માખણથી લથપથ જોયો. કાના, આ તે શું કર્યું? યશોદાએ પૂછ્યું. કાનાએ માસૂમ ચહેરો બનાવીને કહ્યું, માં, મેં માખણ નથી ખાધું. આ તો મારા મિત્રોએ મારા મોં પર લગાવ્યું છે. યશોદા કાનાની વાત સાંભળીને હસી પડી. તે પોતાના લાડલા કાના પર ગુસ્સે ન થઈ શકી. તેણે કાનાને ગળે લગાવી લીધો. આ વાર્તાનો પહેલો ભાગ અહીં પૂરો થાય છે. કાલે કાનો કઈ નવી શરારત કરશે?